પાટણ શહેરના આયુષ ટાઉનશીપની સામે રોડ સાઈડે બાપાનો ઓટલો તરીકે સુંદર જગ્યા વયસ્ક નાગરિકો માટે બનાવાઈ છે, જ્યાં વિવિધ ગામોમાંથી આવીને આસપાસની સોસાયટીઓમાં રહેતા નિવૃત્ત લોકો અને વડીલો દરરોજ સવાર સાંજ બેસી પોતાનો સમય આનંદથી પસાર કરે છે. એમનું માનવું છે કે નિવૃત્તિ પછી મોજથી જીવન જીવીને પ્રવૃત્તિમાં રહેવું એનું નામ જ જીવન છે. આ વડીલો સમૂહમાં આનંદ માણીને તેમનો નિવૃત્તિનો સમય પ્રવૃત્તિમય રીતે પસાર કરે છે, જેમાં દરરોજ ચા પાણી, અઠવાડિયે નાસ્તો અને મહિને એકાદ વાર સમૂહમાં ભોજનનો કાર્યક્રમ કરીને ભજન, ભોજન અને આનંદ સાથે બાળકની જેમ નિવૃત્તિ પછીનું તેમનું જીવન પસાર કરે છે. તે અંતર્ગત વિવિધ વિભાગોમાંથી નિવૃત્ત થયેલા અધિકારીઓ, કર્મચારીઓ, વેપારીઓ અને સિનિયર સિટીઝન્સ વડીલોનું સ્નેહમિલન અને ભોજન સમારંભ આજે સવારે હાંસાપુર રોડ પર આવેલા ગોડાઉનની બાજુમાં ખેતરોના હરિયાળા વાતાવરણમાં યોજાયું હતું. પૂર્વ ફાર્માસિસ્ટ BN Patel અને તેમની સમગ્ર ટીમ દ્વારા સમયાંતરે આવા કાર્યક્રમો યોજાય છે. બાપાનો ઓટલો જગ્યા ખાતે તમામ સિનિયર સિટીઝન એકત્ર થાય છે અને દરરોજ સવાર સાંજ ગરમા ગરમ ચાની ચુસ્કીઓ, અઠવાડિયે એકવાર ગરમ ગરમ ગોટા અને મનપસંદ નાસ્તો અને મહિને એકવાર સમૂહમાં જુદી જુદી જગ્યાએ કરે છે. ભગુભાઈ, મનુભાઈ અને રોહિતભાઈએ આ સુંદર પ્રવૃત્તિની શરૂઆત કરી હતી, જે આજે પણ છેલ્લા 2 વર્ષથી નિયમિત ચાલી રહી છે અને સૌ વડીલો ઉત્સાહભેર તેમાં જોડાઈ રહ્યા છે અને જીવનના ઢળતી ઉંમરના દિવસોમાં અનેરા ઉમંગ ઉત્સાહથી જીવન જીવી રહ્યા હોવાનું BN પટેલે જણાવ્યું હતું.
અમારી સોસાયટી આયુષ, મલ્હાર અને વગેરે સોસાયટીઓના જે નિવૃત્તો છે 60 વર્ષથી મોટી ઉંમરના, એમને એક નાનકડો આયુષની સામે બોકડા ગોઠવીને એક બાપાનો ઓટલો બનાવ્યો છે. એ બાપાના ઓટલામાં જે સૌથી વધુમાં વધુ ફાળો હોય તો અમારા ભગુભાઈ આયુષવાળા છે એમનો છે, અને એમણે શરૂઆત કરી હતી છેલ્લા 1.5 વર્ષથી. તો આજે દર અઠવાડિયે અમે ત્યાં કોઈ પણ પ્રકારે દાન નિવૃત્તોમાંથી એક જણ તૈયાર થાય તો દર અઠવાડિયે નાસ્તો અને મહિનામાં એક વખત ભોજન, એ રીતે દરેકે જુદી જુદી જગ્યાએ રાખીએ છીએ. આમ નિવૃત્ત થયા પછી અમને બધાને એવું નથી લાગતું કે અમે નિવૃત્ત છીએ. બાળપણ જેમ જીવતા હતા એવી રીતે બધા નિવૃત્તો બાળપણની જેમ આનંદ માહોલ અને સવાર અને સાંજ 2 ટાઈમ ચા, એમ છેલ્લા 1.5 વર્ષથી આ પ્રવૃત્તિ ચાલે છે. અમને એવું નથી લાગતું કે ક્યાંય અમારા વચ્ચે મતભેદ કે મનભેદ થયા હોય, અને બધા જ સાથે મળીને એક પરિવારના કુટુંબ હોય એવી રીતે ત્રણેય સોસાયટીના બધા નિવૃત્તો જીવે છે. જેમ બાળકો રમતા હોય એવી રીતે અમે રમત રમીએ છીએ અને આનંદ કરીએ છીએ.
આજે ગણેશ ચતુર્થી છે એટલે ગણપતિ ભગવાનની જય. આજે અમારા બાબુભાઈ મારા મિત્ર છે, એમના આમંત્રણથી આયુષ સોસાયટીની આજુબાજુની સોસાયટીઓ બધા ભેગા થયા, એટલે કે એમણે આમંત્રણ આપ્યું કે ભાઈ આજે મારા તરફથી ભોજન પ્રસાદ છે, એટલે મારે આવવાનું થયું. પણ અહીંયા જે કાર્યક્રમ થયો અને જે ભાવ જોયો વડીલોનો, એ જોઈને હું ઘણો હર્ષિત થયો અને બીજી સોસાયટીને બધા સિનિયર સિટીઝનોને બહુ પ્રેરણાદાયક થાય એવો આ પ્રસંગ લાગ્યો. છેલ્લા 5 વર્ષથી આ ચાલે છે એવું મને જણાવ્યું.